ઠિયા મનીષા અને મેં મેદસ્વીતા મુક્ત ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા જે કેમ્પ યોજાયો એનો મેં એક મહિનો લાભ લીધેલો છે અને મારું વજન સાડા સાત કિલો ઉતરેલું છે અને ડાયટ પણ ફોલો કરું છું હું અમરેલી મેદસ્વીતા કેમ્પમાં મહિનાથી જોડાયેલી છું તેમાંથી મારે સાત કિલોથી આઠ કિલો સુધીનું વેઇટ લોસ કર્યું છે એનાથી મને જે માથાનો દુખાવો હતો ગેસનો પ્રોબ્લમ હતો એ બધો જ ઉતર્યો છે અને એનર્જી આખો દિવસ એનર્જીમાં રહે છે મારું નામ દીપ્તીબેન ડોનિયા છે હું અમે તો અભિયાન કેમ્પમાં મહિનો દિવસથી આવું છું અમરેલીમાં તો મને ખૂબ જ ફાયદો થયો છે મારો વેઇટ પાંચ કિલો દોસ્તી છે અને પ્રાણાયામથી પણ ખૂબ જ ફાયદો છે પગનો દુખાવો દૂર થઈ ગયો છે અને મેં અહીંયા ચાલુ કિરાને અત્યારે ત્રીજો મહિનો ચાલે છે મારે છેલ્લા એક મહિનાથી બોડીમાં ખૂબ જ ફેરફાર તમને લાગે છે તમારે એક જ સમજો હતો માઇન્ડ મારું નામ ભાવના તેરૈયા ગુજરાત યોગ દ્વારા છે મેં દસ વિચાર કેમ્પ અમરેલીમાં જે આયોજન થયું એમાં છવ્વીસથી સત્યાવીસ દિવસથી આ ખૂબ મજા આવે છે વેઇટ લોસ થયો છે વેઇટ લોસ પણ થયો છે શારીરિક માનસિક અને બોડીની ફ્લેક્સિબિલિટી પણ વધી છે અને ખૂબ મજા આવે છે માનસિક શાંતિ તો ખૂબ જ લાગે છે પ્રાણાયામ કરવાથી મેં ખૂબ ફાયદોથી ખાલી પખેલા છીએ હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ મેદસ્િતા કેમ્પમાં ભાગ લીધેલો અને એનાથી અમને ખૂબ જ ફાયદો થયો છે અમારું વેઇટ ઓછું થયું છે બે કિલો અને અમને આ યોગ દ્વારા ખૂબ શિસ્તબંધ અને મારા મુખ્યમંત્રી અને યોગ બોર્ડનો ખૂબ ખૂબ આભાર માં આવું છું અને મને એનાથી બીપી ડાયાબિટીસ કોલેસ્ટ્રેકમાં ખૂબ જ ફાયદો થયો છે હમણાં રિપોર્ટ બધો એટલે મને કરવાથી વધારે ફાયદો થયો અને દવા કાર્યક્રમમાં જોઈન્ટ થયો છું એની પહેલાં જે લાઈફ હતી એકદમ લોઝનેસ હતી એકદમ એમ થયું આ વજન વધતું જાય છે માઇન્ડ એકદમ અપસેટ રહેતું પણ જ્યાંથી કિરણ બેલ અહીંયા આપણે મેદસ્વીતા મુક્તિ કાર્યક્રમ કેમ્પનું આયોજન થયું છે તો એમાં મારા અનુભવ છે તો મારું વજન છે એ આ વીસ દિવસ દરમિયાન ઘણો બધો ઘટાડો થયો છે બે કિલો મારું વજન ઘટ્યું છે પ્લસ સ્ફૂર્તિ રહી છે શરીરમાં પ્લસ અહીંયા શરીરમાં ઘણી સ્ફૂર્તિ લાગે છે